હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ સાચી શ્રદ્ધા અને નિષ્ઠા હું હું ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ ભારતના સાર્વભૌમત્વનું અને અખંડતાનું સમર્થન કરીશ અને હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યો મારા કર્તવ્યો શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ અને ભય કે પક્ષપાત ભય કે પક્ષપાત રાગ કે દ્વેષ વિના राग के, के देश बिना तमाम लोगों साथे तमाम लोगों साथे संविधान अनेक कायदा अनुसार संविधान अनेक कायदा अनुसार न्याय पूर्वक वर्तीश न्याय पूर्वक वर्तीश हूँ हूँ पूनम चंद चनाबी बरंडा हूँ सौरूप जी सरदार जी ठाकुर हूँ श्रीमती रीवाबा रविंद्र सिंह जाडेजा ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે હું હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકે જે કોઈ બાબત જે કોઈ બાબત મારી વિચારણા માટે લાવવામાં આવશે મારી વિચારણા માટે લાવવામાં આવશે अथवा अथवा મારા જાણવામાં આવશે મારા જાણવામાં આવશે તેની જાણ તેની જાણ એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના એવા રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે મારા કર્તવ્યોના યોગ્ય પાલન માટે આવશ્યક હોય તે સિવાય आवश्यक हो सीवाय प्रत्यक्ष के परोक्ष रीते प्रत्यक्ष के परोक्ष रीते कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं कोई पण व्यक्ति अथवा व्यक्तियों ने करीश नहीं अथवा अथवा तेनी के तेमनी आगड़ तेनी के तेमनी आगड़ तेने प्रकट करीश नहीं तेने प्रकट करीश नहीं